તો રાજકોટમાં ઉજવણી કરવામાં આવી છે. રાજકોટ જિલ્લાના ઉપલેટાનું ગધેથડ ગામ કે જ્યાં ગાયત્રી આશ્રમ ખાતે આજે ગુરુદત્ત જયંતિની ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. ગધેથડ આશ્રમમાં વહેલી સવારથી જ ભક્તો ઉમટ્યા. અંદાજ પ્રમાણે આજના દિવસમાં 1.5 લાખથી વધારે ભક્તોએ પૂજ્ય લાલ બાપુના દર્શન કર્યા. એક સાથે 551 પાટલા પર પૂજ બેસી અને 1100 જેટલા શિષ્યોએ ગુરુનું પૂજન કર્યું. આજે દિવસ દરમિયાન અંદાજે 14થી 15 હજાર શિષ્યો ગુરુપૂજન કરે તેવો અંદાજ. ગુરુપૂજન માટે પાટલા પર બેસતા પહેલા શિષ્યોને ટોકન આપવામાં આવી રહી હતી. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, મંત્રી રાઘવજી પટેલ સહિત રાજકીય અને સામાજિક આગેવાનોએ લાલબાપુના દર્શન કર્યા.
આજે 18 વરણ કોઈ જ્ઞાતિ બાકી નહીં, બધાએ અમને સાથ સહકાર આપ્યો છે અને બધાય પ્રસાદ લેવા આવ્યા છે અને પ્રધાનો પણ આવ્યા અને મુખ્યમંત્રી પણ પધાર્યા, એને પણ આનંદ આવ્યો ને એ હારી કરી પેટર્ન રાજી થયા. તો અમારો પ્રસંગ બધી વાતે આજે દીપી ગયો, એવું સરસ કામ થઈ ગયું કે હજારો માણસ, અમારા લાખ માણસ જમશે, લાખ માથે કેટલા માણસ પ્રસાદ લે એ અમને એ અમારા અહોભાગ્ય છે. અને કોઈ જ્ઞાતિ અમે બાકી નહીં, બધાને બધી જ્ઞાતિને આમંત્રણ આપ્યા છે. ગુજરાત સૌરાષ્ટ્રમાંથી બધેથી પબ્લિક આવી છે અને બધા ખૂબ જમીને રાજી થયા છે.